ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન રામ અને ભગવાન કૃષ્ણને આટલા બધા કષ્ટ કેમ વેઠવા પડ્યા છે? શું તમે જાણો છો કે આ બધા દુઃખોનું મૂળ એક શાપ છુપાયેલું છે? અને મહર્ષિ ભૃગુએ જ્યારે પોતાની પત્ની કાવ્યા માતાનો નિર્દોષ વધનો બદલો લેવા માટે ભગવાન વિષ્ણુને ભયાનક શ્રાપ આપ્યો હતો. ભૃગુ ઋષિએ કહ્યું કે ભગવાન વિષ્ણુ ભલે ભગવાન હો, પણ પૃથ્વી પર અનેક વાર અવતાર લેવો પડશે અને દરેક અવતારમાં ભયાનક પીડા અને વિરહનો સામનો કરવો પડશે. અને આ શ્રાપ ભગવાન વિષ્ણુને રામ થઈને જન્મ લેવો પડ્યો છે અને સીતા વિરહમાં વન વન ભટકવું પડ્યું છે અને કૃષ્ણ અવતારમાં જન્મ લઈને પોતાના જ સ્વજનોની સાથે યુદ્ધ અને વિનાશના સાક્ષી બનવું પડ્યું છે. અને આ કથા આપણને શીખવે છે દેવી ભાગવતના ચોથા સ્કંદના 12મા અધ્યાયની કથા કે કર્મનો નિયમ એટલો પ્રબળ છે કે ભગવાનને પણ છોડતો નથી અને એક પતિના ક્રોધનો પ્રભાવ કેટલો ગહન હોઈ શકે.